સો હેલો મારા પ્યારા સબસ્ક્રાઈબ મિત્રો, કેમ છો બધા મિત્રો? બે દિવસ પછી આજે વિડીયો અપલોડ થયો છે એસબી હિન્દુસ્તાની ઓફિશિયલ આઈડીની અંદર, તો મહેમાનમાટેચા. તો તે ભાગ મિત્રો તમે જોયો કે નથી જોયો તે કોમેન્ટની અંદર જણાવી દેજો. અને મિત્રો, આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તમે સબસ્ક્રાઈબ કરો તો મને પણ વિડીયો બનાવવાનું મન થાય, બાકી મન થતું નથી. અને મિત્રો, આપણી ચેનલની અંદર એક સિરીઝ ચાલુ છે, જે પણ ભાઈ વિડીયોની અંદર કોમેન્ટ કરશે તેમનું નામ, ગામ અને કોમેન્ટ લાઈવ વાંચવામાં આવશે સ્ક્રીન રેકોર્ડિંગ સાથે. તો આ વિડીયોની અંદર તમારે કોમેન્ટ કરવાની નથી, પરંતુ મેં વિડીયો અપલોડ કરેલો છે વાઘુભા ગયા છોકરી જોવા, તે વિડીયોની અંદર તમે કોમેન્ટ કરશો તો તમારી કોમેન્ટ સિલેક્ટ કરવામાં આવશે અને લાઈવ કોમેન્ટ વાંચવામાં આવશે. તો ખાસ કરીને કોમેન્ટ કરો. નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર આપનું સ્વાગત છે. ગુજરાતના લોકપ્રિય સિંગર એવા જિગ્નેશ બારોટને આપ સૌ જાણતા જ હશો. બેવફા સોંગના કિંગ અને એવા જીગ્નેશ બારોટ આપણને સૌને ગીતોની આનંદ મનાવતા હોય છે. તો તે હાલમાં કેવું જીવન જીવી રહ્યા છે, ચલો વિડીયોની અંદર જોઈ લઈએ. તેમના રિયલ નામ જીગ્નેશ બારોટ જ છે. તેમનો જન્મ ત્રણ સપ્ટેમ્બર ઓગણીસો ત્યાસીના રોજ મહેસાણા જિલ્લામાં આવેલા તરાલુ ગામમાં થયો હતો. તેમના અભ્યાસ વિશે વાત કરીએ તો ધોરણ આઠ સુધી તેઓએ અભ્યાસ કરેલો છે અને તેમના લગ્ન થઈ ગયા છે. તેમની પત્નીનું નામ એકતા બારોટ છે અને તેઓને બે બાળકો છે. તો આ હતી મિત્રો જિગ્નેશ બારોટની લાઈફ સ્ટાઇલ. કેવી લાગી તે કોમેન્ટની અંદર જણાવજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો.